હેલો દોસ્તો, કેમ છો? મજામાં મિત્રો બધા? મિત્રો, ઉત્તરાયણનો તહેવાર એકદમ નજીક છે, તો આજે હું આવી ગયો છું મારા શહેરમાં આવેલી શ્રીરામ પતંગ ભંડારમાં. એ પતંગની દુકાન છે હાર્દિકભાઈની, તો આપણે ત્યાં જઈને હાર્દિકભાઈને મળીએ. હાર્દિકભાઈ દુકાનની અંદર જ બેઠા છે, તો ત્યાં જઈને બધી રીલ્સનો ભાવ જાણીએ, પતંગનો ભાવ જાણીએ. તો ચાલો જઈએ હાર્દિકભાઈ પાસે. તો મિત્રો, આ આ દુકાનની અંદર આ નાના નાના બાળકો માટે પણ સારી વેરાયટી છે. આ વેરાયટીમાં ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે. અહીંયા આગળ પડી છે એ. શ્રીરામ પતંગ ભંડારની અંદર ઘણી પ્રકારની ફિરકી પણ જોવા મળે છે. એમાં હું તમને ફિરકી બતાવું. આ ફિરકી તૈયાર આવે છે દોરી. આ ફિરકીનું નામ છે રેનબો. આ નાની ફિરકી છે થોડી. પછી આ બીજી ફિરકી છે સ્કાય કિંગ. સ્કાય કિંગ આ ફિરકી પણ સારી જ આવે છે. અને આ ફિરકી છે જેકે પાંડા, જેકે પાંડા ફાઈવ. પછી આ બોક્સની અંદર આ ફિરકી આવે છે, એ પણ બહુ સરસ આવે છે. શિવમ સુરતી માંજા, સુરતનું છે આ, એ પણ હું તમને બતાવું. શિવમ સુરત સુરતી માંજા, આ ફિરકી સુરતની છે. આનું પેકિંગ એટલું સરસ છે કે માણસોને લેવાનું મન થઈ જાય. સુપર પેકિંગમાં આવે છે, જુઓ તમે. પછી આ બોક્સની અંદર પણ ફિરકી આવે છે. આ બોક્સ છે ગોપાલ સુરતી માંજા. આ બોક્સની અંદર પણ આપણે ફિરકી જોઈએ. આ તો ખૂબ જ મોટો ફિરકો છે, ફિરકી નથી, આને મોટો ફિરકો કહેવામાં આવે છે. આ નાના છોકરા હાથમાં પણ ઉપાડી ન શકે એટલો તો આનો વજન છે. તો આનું પેકિંગ પણ સારું છે. તો મિત્રો, આપણે આ બધી ફિરકી જોઈ લીધી. તો હવે આપણે મળીશું હાર્દિકભાઈને, એ રીલ વિશે થોડી માહિતી આપશે. તો આપણે હવે મળીએ હાર્દિકભાઈને. અહીં પણ થોડી ફિરકીઓ પડી છે, જેમાં સ્ટીલની ફિરકી છે, તમે જોઈ શકો છો. આ કરણભાઈના હાથમાં છે એક ફિરકી, અને કરણભાઈએ જે પપુડું પકડ્યું છે એ પપુડું પણ બાળકો ઉત્તરાયણના દિવસે ખૂબ જ જોર જોરથી વગાડે છે અને આખો દિવસ આ પપુડાની રમઝટ બોલતી હોય છે. આ જ રીતે બધા બાળકો પપુડા વગાડે છે. તો મિત્રો, અમે શ્રીરામ પતંગ ભંડારમાં આવ્યા અને ત્યાં હાર્દિકભાઈ સાથે મુલાકાત કરી. તો હવે હાર્દિકભાઈ સમજાવશે આપણને કે આ દોરી કેવી કેવી આવે અને કેટલી કંપનીની આવે છે. તો હાર્દિકભાઈ, તમે સમજાવશો, કારણ કે મને ખ્યાલ નહીં આવે.
સૌથી પહેલાં તો દરેક પ્રકારની બ્રાન્ડેડ દોરી આપણી પાસે અવેલેબલ છે.
હા
એકે છપ્પન છે, ચોવીસ કેરેટ છે, પાંડા છે, ગેંડા છે, મહાસાકલ છે, સાકલ છે, એકે છપ્પન છે. તમામ પ્રકારની બ્રાન્ડેડ અને ઓરિજિનલ દોરી આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
હા
સાથોસાથ તૈયાર ફિરકી પણ પ્રોવાઈડ કરીએ છીએ. કસ્ટમરને ખોટી થવાનો સમય નથી, તો આ ફિરકી લઈ એ તે પછી બ્રાન્ડેડ અને ઓરિજિનલ.
હા
શિવમ છે, સુરતમાં નામ છે, આરડી છે, તમામ પ્રકારનું ઓરિજિનલ જ, બનાવટી, ડુપ્લિકેટ એવા કોઈ પ્રકારના નહીં.
અને બીજું કહેવાનું એ કે હાર્દિકભાઈ, આનું પેકિંગ પણ કેટલું સરસ છે, માણસોને લેવાનું મન થાય દોસ્તો.
હા, એમાંય આ પાછું એનું હોલોગ્રામવાળો માલ છે.
હા
આવો નવો બનાવે છે ત્યાં ડુપ્લિકેટ બહુ આવે છે, પણ એનો હોલોગ્રામ કોઈ પણ જગ્યાએથી ખરીદો, એના હોલોગ્રામ અહીંયા જોઈને જ ચેક કરો.
હા તો મિત્રો, આ હાર્દિકભાઈ છે, આ શોપ એમની જ છે. તો આ હાર્દિકભાઈ આપણને રીલો વિશે સમજાવ્યું અને આ જે પેકિંગમાં જે રીલ આવે છે તો માણસોને આ પેકિંગ જોઈને જ આ રીલ્સ ફિરકી લેવાનું મન થશે એવી તો આ પેકિંગ આવે છે. તો એમાં પણ ત્રણ જાતના પેકિંગ આવે છે, તમે જોઈ શકો છો, ત્રણેય ઉપર જ છે.
અને આ પાછી આપણી ફેમસમાં ફેમસ ગોપાલ, આ તૈયાર ફિરકી.
હા, આ છે તૈયાર ફિરકી એમને.
હા, તૈયાર. આ અઢી હજાર છે.
હાર્દિકભાઈ, આ તમારે કેટલા સમયથી દુકાન ચાલે તમારી?
હું છેલ્લા બે વર્ષથી આ જગ્યાએ બેસું છું.
હા
જગ્યા મવા રોડ એક્સિસ બેંકની સામે જ આવેલી છે.
હા
અને આપણે બે વર્ષથી આપણું પતંગનો ભંડાર છે એ ચાલુ છે. અને ગામ કરતાં સારા ભાવે અને સારી વસ્તુ દેવાનો આપણે આગ્રહ રાખીએ છીએ.
પછી આમાં ને આમાં નાના બાળકો માટે મળી શકે ખરી?
હા, એના માટે આવે છે ને બે નંબર, એક નંબર જેવી જોઈએ એવી આવશે. આ સ્પેશિયલ નાના બાળકોની જ આવશે.
હા
નાના બાળકોની, મોટાની ફિરકી બગાડવી ન હોય તો નાના બાળકોના ફિરકી આપણે આપી શકીએ.
હા કારણ કે એ ફિરકીનો વજન વધારે હોવાથી અને આમે એટલી બધી દોરી નાના બાળકો કાંઈ પૂરી પૂરી શક પૂરી કરી ના શકે.
હા, આ ફક્ત મોટા જ વાપરી શકીએ. આ મોટા જ વાપરે, નાના છોકરાઓ બગાડે એટલે ના નાની ફિરકી લઈ દે છે.
તો મિત્રો, આ છે નાના બાળકો માટેની ફિરકી અને મોટા માણસોનો ફિરકો. તો હાર્દિકભાઈ, આમાં જે વધારે ચાલતી હોય એવી દોરી કઈ?
એક તો લોકોના નામમાં વસેલું એકે છપ્પન,
હા, એકે છપ્પન છે મિત્રો.
પતંગબાજીનું બ્રહ્માસ્ત્ર એટલે કે તેજસ, આપણું જૂનું ને જાણીતું પાંડા
હા, આ તેજસ, જૂનું ને જાણીતું પાંડા,
અને સાથે ગેંડા.
સાથે ગેંડા.
ગેંડા, પાંડા ને ગેંડા બે સાથે.
જુઓ તમે, આ આ જે હાર્દિકભાઈ આપણને કીધું, આ બધી રીલ્સો ઉત્તરાયણ માટે ખૂબ જ ફેમસ હોય છે, કારણ કે જે પતંગ ચગાવતા હોય એને ખબર જ હોય છે કે આ રીલ્સ કેટલી સારી આવે છે. તો હાર્દિકભાઈ આપણને સમજાવ્યું. તો આ નવતારની રીલ્સ છે બધી.
આ બધી નવતારની રીલ છે. આ એકે છપ્પન ગોલ્ડ છે, બાર તારમાં છે અને એકદમ વ્હાઈટ દોરો આવશે અને પ્રીમિયમ મટીરિયલ્સ આવશે.
હા હા
આ જે રીલ છે ને, આમાં આમાં સાદી બી આવે છે, ભારે બી આવે છે. આ તમને મેં ભારે દેખાડી છે.
અને હાર્દિકભાઈ, આ બીજું એક કે મેં આમાં એક પેકિંગ એવું પણ જોયું હતું, એ પેકિંગ સુપર છે આ રીલ્સનું, એવું પણ મેં ક્યાંક પેકિંગ જોયું હતું.
આ રહ્યું યુવા.
હા, હા, આનું જે પેકિંગ તમે જુઓ, ખોલવાની જે સ્ટીક છે ખૂબ જ સરસ છે. યુવા સાકળ.
સાકલવાળાનું છે, સાકલવાળાનું પેકિંગ છે, યુવાનો લોગો છે.
અને અને આ રીલ્સ છે જીરાફ.
ગ્રીફિન.
આ કેટલા?
આ બાર તારની છે અને પાંચ હજાર મીટરની છે,
આ બાર તારની છે અને પાંચ હજાર મીટર દોરી આવે છે.
પાંચ હજાર મીટરની છે.
તો આપણે અહીં આવ્યા હતા હાર્દિકભાઈ પાસે શ્રીરામ પતંગ ભંડારમાં. હાર્દિકભાઈ આપણને ખૂબ જ સરસ માહિતી આપી અને બધું સમજાવ્યું. તો મિત્રો, તમે પણ ગમે ત્યારે પતંગની ખરીદી કરવા આવો તો હાર્દિકભાઈની શ્રીરામ ઓલા શ્રીરામ પતંગ ભંડાર છે, એમાં તમે એકવાર મુલાકાત લેજો અને અહીં આવજો અને અહીંથી તમે ખરીદી કરશો.
ભંડાર છે,
અને એક બીજું ખાસ વાત કહેવાની કે હાર્દિકભાઈને ફટાકડાની પણ એક શોપ છે, દિવાળી ઉપર ફટાકડા બજારની અંદર હોય છે.
અહીંયા જ થાય છે.
એમનું નામ શું છે?
એનું નામ શ્રી વીરદાદા જસા સેના ટ્રસ્ટ આયોજિત રાહત દરે ફટાકડા વિતરણ કરીએ છીએ અને આ જ જગ્યાએ આપણે ફટાકડાનું વિતરણ કરીએ છીએ.
હા હા, તો આ જગ્યા ઉપર લોહાણા વિદ્યાર્થી ભવનમાં એક્સિસ બેંકની સામે ફટાકડાનું વિતરણ પણ દિવાળી ઉપર કરવામાં આવે છે.
એ ભવન એક્સિસ બેંકની સામે, મહુવા રોડ. પૂરું. એમાં તેજસ લઈ જાવ, બે સેમ જ છે.
તેજસ. પછી સારામાં સારું કયું તમારે?
એક એક વાળી છે આમાં.
બાર તારમાં વાપરવું કે નવ તારમાં?
બાર બાર બાર.
બાર તારમાં આ ત્રણેય રીલ સારામાં સારી છે અને લિમિટેડ જ છે ને
એક એક
ચોવીસ કેરેટ.
બધી એ વન છે.
પાંડા ને ગોલ્ડ એક એક.
બીજી બીજી કઈ?
અમે અહીંયા બે વર્ષથી રીલ લેવા આવીએ છીએ અને અહીંયા રીલ અહીંની રીલ એક સુપર સુપર આવે છે. ઓલા વર્ષે અમે રીલ લઈ ગયા હતા ત્યારે એક નંબર રીલ, એ દોરો એક નંબર આવે છે. રીલનો ભાવ એ રિઝનેબલ જ છે. પતંગ પણ એક નંબર મળે છે અહીંયા. એંશી અલગ અલગ વેરાયટીની પતંગ મળે છે અહીંયા. પચીસ રૂપિયા રૂપિયા પંજાથી લઈને એકસો ને નેવું રૂપિયા પંજા લગી એને પતંગ મળે છે. અને આ દુકાન શ્રી જલારામ મેડિકલ્સની સામે આનું આનું દુકાન છે. દર વર્ષે આ કરે છે. લુહાણાવાડી છે.
અને તમે જે ફટાકડાની વાત કરતા હતા એ
ફટાકડા પણ અહીંયા રિઝનેબલ પ્રાઇસમાં મળે છે અને અમે આ વર્ષે થોડા છેલ્લા બે થી ત્રણ વર્ષથી અમે આ આવડા સંસ્થા ત્યાં સંસ્થા પાસેથી જ અમે લઈએ છીએ.
તો ફટાકડા પણ સારા જ આવતા હશે.
ફટાકડા પણ સારા જ આવે છે.
તો મિત્રો, આ મિત્રોએ આપણને જાણકારી આપી રીલ્સ વિશે અને ફટાકડા વિશે. આ બંને વસ્તુ આ હાર્દિકભાઈની શોપ છે. દર વર્ષે આ બંને શોપ એ હાર્દિકભાઈ ચલાવે છે. ઉત્તરાયણ ઉપર આ પતંગની શોપ ચલાવે છે અને દિવાળી ઉપર ફટાકડાની શોપ ચલાવે છે. તો મિત્રો, તમે ગમે ત્યારે સાવરકુંડલા આવો તો આ શોપની એકવાર જરૂર મુલાકાત લેજો. તો મિત્રો, આજે અમે આવ્યા હતા શ્રીરામ પતંગ ભંડારમાં, હાર્દિકભાઈ સાથે મુલાકાત કરી. હાર્દિકભાઈ આપણને બધું સમજાવ્યું. તો મિત્રો, આ વિડીયો તમને સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં.